ઓગણીસમી સદીના અંત ભાગમાં યુરોપના ડાબેરી આંદોલનો અને ક્રાંતિકારી પક્ષોના સંમેલનોમાં ફ્રેન્ચ ભાષામાં લખાયેલું ઇન્ટરનેશનલ ગીત ખૂબ ગવાયું અને લોકપ્રિય બન્યું. યુરોપમાં તો એ જ સમયગાળામાં ઘણી બધી ભાષાઓમાં તેનો અનુવાદ પણ થયો હતો. બાદમાં વીસમી સદીની શરૂઆતમાં તો દુનિયાની ઘણી ભાષાઓમાં તે ગીત ગુંજવા લાગ્યું હતું. પણ આપણા માટે ગૌરવની વાત એ છે કે ઝવેરચંદ મેઘાણીએ આ ક્રાંતિકારી ગીતને આપણા GUJARATમાં આપ્યું હતું. આવા જ ગીતોથી ઝવેરચંદ મેઘાણી આપણને ઘણું બધું જણાવી ગયા હતા, જેને લઈને આજ સુધી કોઈ તેઓને ભૂલી શક્યું નથી અને હજુ પણ કાયમ માટે તેઓ યાદગાર બની રહ્યા છે. આવા સશક્ત અને આંતરરાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીના ઠેર ઠેર ઉજવણીઓ કરવામાં આવી છે. આ કાર્યક્રમ લોક સાહિત્યકાર દેવરાજભાઈ ગઢવી, દાનભાઈ ચંદ્રવાડિયા, બાબુભાઈ ડેર, નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા, નિકુલભાઈ ચંદ્રવાડિયા, હરિભાઈ ઠુમર, મનોજભાઈ નંદાણીયા, અશોકભાઈ ડેર તેમજ ઉપલેટા નગરપાલિકાના સભ્યો અને શહેરના તમામ આગેવાનો દ્વારા શાનદાર ઉજવણી કરાઈ હતી.
મારું નામ ડાયાભાઈ ગજેરા, શ્રી ઉપલેટા દૂધ ઉત્પાદક સહકારી મંડળીનો પ્રમુખ છે. અમારી મંડળી દ્વારા આજરોજ રાષ્ટ્રીય શાયર ઝવેરચંદ મેઘાણીજીના જન્મદિવસ પ્રસંગે દૂધ ઉત્પાદક પશુપાલક ભાઈઓનો એક કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં મેઘાણી રચિત જે કઈ સાહિત્ય છે એ સાહિત્યની પુસ્તિકાઓ અર્પણ કરવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. એટલા માટે જરૂરી છે કે મેઘાણીજીએ જે જેને જનકવિ કહેવાય, લોક સાહિત્યકાર કહેવાય, એવા પ્રકારનું એમનું સાહિત્ય આજે લોકોને માટે બહુ ઉપયોગી સાબિત થાય એવા પ્રકારનું સાહિત્યની રચના કરી છે અને એ સાહિત્ય જનતા સુધી પહોંચે અને જનતા એને પોતાના જીવનમાં ઉતારે તો આવનારી પેઢી માટે અને પોતાના આ વિચારો માટે અતિ જરૂરી છે. એટલે મેઘાણીજી એ વર્તમાન સમયના જે કઈ સાહિત્ય એમનું છે એ સાહિત્ય જ્યાં સુધી જનતા જીવિત રહેશે, ગુજરાતી ભાષા જીવિત રહેશે, ત્યાં સુધી તેમનું આ અમર સાહિત્ય લોકો સુધી પહોંચતું રહેશે અને લોકો એને વાંચતા રહેશે અને એ સાહિત્યમાંથી લોકો પ્રેરણા પણ લેશે.
આપણા રાષ્ટ્રીય શાયર શ્રી ઝવેરચંદ કાળીદાસ મેઘાણી પહાડના બાળકથી લઈ અને પૂજ્ય મહાત્મા ગાંધીએ જેને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું છે, એવા કવિવરની આજે એકસો ને ઓગણત્રીસમી જન્મ જયંતિ છે. એ જન્મ જયંતિના ઉપક્રમે ઉપલેટાના આંગણામાં, અમારું ગામ ઉપલેટા ભાગશાળી એ માટે છે કે પહેલી પ્રતિમા ઉપલેટામાં મુકાણી છે. ચોટીલા, બોટાદ, RAJKOT, પોર, બગહરા, યશ ફરી ફરી થાક્યો, યશ ભટક્યો એ ભાડમાં, જુનાણા અને અમરેલી, પાટણથી પાછો વળી ઉતર્યો પાચાળમાં, રાષ્ટ્રીય શાયર મેઘાણીનું સ્મારક કરવા હાટુથી દોડતા હતા હું ઢાળમાં, ત્યાં કીર્તિએ લાંબો હાથ કરીને ચોંટાડી દીધો ચાંદલો સર્વપ્રથમ ઉપલેટાના કપાળમાં. એ ઉપલેટાના આંગણામાં પેલી પ્રતિમા મુકાણી છે. એની આ પ્રતિમાના આંગણે આજે એની જન્મ જયંતિએ ઉપલેટા નગરપાલિકાના પ્રમુખ, ઉપપ્રમુખ, અમારા માર્કેટિંગ યાર્ડના ચેરમેનથી લઈ અને ઘણા બધા આગેવાનોએ, સાહિત્ય પ્રેમીઓએ એને ફુલાર કરી અને મેઘાણીના કાવ્યોને એ ક્રાંતિકારી એક કવિ, જે વખતે જરૂર હતી ત્યારે એવા કાવ્યો લખ્યા છે. પ્રકૃતિના કવિ હતા. મેઘાણીનો વહવો છેલ્લે હું રજૂ કરું. મેં ક્યાંક વાંચ્યું છે, એને અફસોસ રહી ગયેલો, આ બધા હરિયાપાટીમાં, દોડપાટીમાં જે વખતે કાંઈ નહોતું, કોઈ સગવડતા નહોતી, નેહડે નેહડે, ગામડે ગામડે, ખૂણે ખૂણે જઈ અને આ માણસે કેટલું મને તમને દીધું છે. સૌરાષ્ટ્રની રસધાર હોય, સોરઠી બારવટિયા હોય, સોરઠી સંતો હોય, ચૂંદડી હોય, રઢિયાળી રાત હોય, કેટલી બધી નવલકથાઓથી માંડી અને ઘણું બધું મેઘાણીના આ કલમ દ્વારા આપણને મળ્યું છે. ઘણા વર્ષો પછી મેઘાણી જેવા કવિઓ છે એ જન્મતા હોય છે. એવી કવિની જન્મજયંતિ છે ત્યારે એ આભા મંડળની સામે જ્યારે રાત્રે જોવે છે કાંઈ નથી હોતું અને જ્યારે તારા એને દેખાય છે ત્યારે એની કલમ હાલે છે કે આભમાં આવડી તે ફૂલવાડી, ફૂલડા એમાં કોણે કર્યા રે લોલ, આભમાં ચાંદો ને સૂરજ બે દીવા, દિવેલ એમાં કોણે પૂર્યા રે લોલ. ત્યાંથી લઈ અને આજના ત્રણસો ને પાંસઠ રાત્રિમાં એક એવી રાત્રિની હોય જેમાં મેઘાણીને યાદ કરવામાં નહીં આવતા હોય. આપણું જેમ રાષ્ટ્રીય ગીત જનગણ મન અધિનાયક છે, એમ GUJARATનું પણ એક ગીત છે. જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા કસુંબીનો રંગથી લઈ, ચૌદ વર્ષની ચારણ કન્યાથી લઈ, શિવાજીના હાલરડાથી લઈ અને સુના સમંદરને પાડેથી લઈ, પછી જેટલું બોલીએ એટલું ઓછું છે. અઢળક ગીતો જેની આ જગતને દીધા છે એવા કવિવરની જન્મજયંતિએ એને એક લોક સાહિત્યકાર તરીકે, એક ચારણ તરીકે હું હજારો ધન્યવાદ આપું છું. એમની જન્મ જયંતિ એને ખૂબ ખૂબ વંદન. જય માતાજી, જય જય ગરવી.
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.